રાપર શહેરમાં અજાણ્યા શખ્સો દ્વારા બાવીસ વર્ષીય યુવાનનું મોત.
સરકારીમાં લઈ આવવામાં આવ્યા હતા. સરકારીમાં ફોન આવ્યો કે સરકારીમાં લઈ આવ્યા હતા. સરકારીમાં લઈ આવીને પછી સરકારીમાં પૂછા કરી, મેં ભાઈની હાલતની બરોબર ના હોય તો હું બીજે લઈ જાઉં. તો એ ભાઈ કીધું સર એમાં બે બાટલા ચડાવી દી, ભાઈ તમે સામખિયાળી કે તમારે જ્યાં પહોંચવું ત્યાં લઈ જાઓ એમ, ભાઈની હાલત બહુ ખરાબ છે. હું સામખિયાળી હોસ્પિટલ લઈ ગયો હતો માતૃમાં. માતૃવાળો કે તમે એના રિપોર્ટ કરાવી લો, મતલબ એના સિટી સિટી સ્કેન નહીં હતા કરાવી લો. ગાંધીધામ લઈ ગયો. ગાંધીધામ પછી ભાઈએ કીધું કે માતૃમાં અમારું કામ નથી. હું લઈ ગયો ડીવન લાઈફમાં આદિપુર. આદિપુરવાળા પણ અહીંયા કહેતા હતા હાલત બહુ ખરાબ છે, અમે એમાં ટ્રાય જાણી રાખશું, બાકી કે મારો એક દીનો ખર્ચો ત્રીસ હજાર રૂપિયા છે. મેં વાંધો નહીં, ત્રીસ હજાર રૂપિયા હું આપવા તૈયાર, પણ મારો ભાઈ બચવો જોઈએ એમ. એ કે કોઈ અમે ગેરંટી લેવામાં આવતી નહીં અમારી.
તો આ એક પોલીસ માટે પડકાર છે, આ એક અનડિટેક્ટિવ ગુનો છે. આમ તો ખરેખર ભાઈને લાગેલો ને મારેલો જ કે
ભાઈનો ભાઈ મર્ડર થઈ જ ગયું સમજી લ્યો અટાણે. આ તો મતલબ મેં મારી કોશિશ કરવા માટે મેં કીધું મારો ભાઈ કે મેં બચી જાય એના માટે લઈ ગયો હતો, પણ ડૉક્ટરે તમને સાવ મનાઈ જ કરી હતી. મતલબમાં પહેલાં તેમ મારેલો હતો કે કે ઈજા ઘણી એમ મારેલું હોય, પણ હવે તો આ હવે તો તમે બધા જુઓ છો આ મર્ડર થઈ ગયું.
તો દર્શક મિત્રો, આ રાપરમાં એક પોલીસને એક પડકાર છે. આવું અનેક વખત અનેક અખબારોમાં, અનેક મીડિયા ઉપર અનેક વખત આવી ગયું છે કે દારૂ દારૂ એટલે શું? રાપરમાં દૂધ લેવું હોય તો ન મળી શકે, પણ દારૂ મળી શકે. ફોન માથે ટેલિફોન અત્યારે કરો તો દારૂની બાટલી મળે, દારૂની પોટલી મળે, ખુલ્લેઆમ મળે, જાહેરમાં મળે. મળે કે નહીં? દારૂ મળી શકે છે રાપરમાં?
મળે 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 છે.
મળે છે. તો પોલીસને પડકાર છે. પોલીસને આપણે આશા રાખીએ કે પૂરેપૂરું આનું નિવારણ થવું જોઈએ, યોગ્ય યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને જે જે આના આરોપી હોય તે ગણતરીના કલાકોમાં મળી જવા જોઈએ. હમણાં જ ટૂંક સમય પહેલાં જ એક ધોરા દિવસે લૂંટ થયેલી, એ પણ પોલીસને એક પડકાર હતો. ગણતરીના કલાકોમાં, ગણતરીના દિવસોમાં તમામે તમામ આરોપી ઝડપાઈ ગયા. એવી રીતે આપણે આશા રાખી કે તાત્કાલિકના ધોરણે એક હતભાગી ઈશ્વર ઠાકોર નામના યુવાનને જે કૃત્ય કર્યું છે, જે એમના જે ગુનેગારો છે એમને યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, એમને સજા મળવી જોઈએ. શું કહેશો વધુ?
સાચી વાત છે, અમારા હાથે આ જ સાચી વાત છે.
તો આપણે આશા રાખી યોગ્ય કાર્યવાહી થાય, બાકી પોલીસને પડકાર તો છે જ. Maa News Live Gujarat, Shamjibhai Bhut, Rapar, Kutch.